નમસ્કાર મિત્રો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. મેં હિતેશ અને નિમી તમારું સ્વાગત કરીએ છીએ. દોસ્તો, આજે અમે બહાર જઈએ છીએ. મેં તમને કીધેલું ને કે અમે બહાર જવાના છીએ. આજે અમે સુરત જઈએ છીએ અને અમારી સાથે તમને પણ લઈ જઈશું. દોસ્તો, તો આજે નવા દિવસની નવા બ્લોગ સાથેની શરૂઆત કરીએ અને આજનો બ્લોગ રોડ ઉપરનો બ્લોગ હશે. આજનો બ્લોગ travel vlog હશે. દોસ્તો, રસ્તામાં જે જે વસ્તુ આવશે, રસ્તામાં અમે કંઈક કરીશું, અમે જે જોશું એ તમને પણ બતાવીશું. તો ચાલો આજના બ્લોગની શરૂઆત કરીએ અને અમે સીધા તમને રસ્તા ઉપર જ મળીએ. તો આજના સફરની શરૂઆત કરીએ અને સીધા હવે રસ્તા ઉપર જ તમને મળીશું. મિત્રો, રોડ ઉપર ચડી ગયા છીએ. જો સામે નર્મદા મૈયા બ્રિજ છે આ, અને સામે નર હોટલ હયાત દેખાય છે. સીધા હવે રોડ ઉપર અમે તમને મળ્યા છીએ, રોડ ઉપર જઈએ છીએ. આ બ્રિજ ભરૂચ થઈ અંકલેશ્વર થઈ, આ બ્રિજ અંકલેશ્વર થઈને સીધો સુરત લઈ જશે. દોસ્તો, વચ્ચે આ જો અવાજ આવે છે ને એ મારા પેલા અડાસ સિસ્ટમ સિસ્ટમનો આવે છે. આ જે અવાજ આવે છે ને મારી અડાસ સિસ્ટમનો આવે છે, એટલે થોડુંક તમને વચ્ચે વચ્ચે ડિસ્ટર્બન્સ રહેશે. આ આ આ રોડ ઉપર અત્યારે એસટી બસ સિવાય બીજા કોઈ ભારે વાહન ચાલતા નથી. હમણાં આપણે એસટી બસ ક્રોસ કરી ને જો, એટલે આ જે બ્રિજ પૂરો, આ બ્રિજ આખો બહુ લાંબો છે, પાંચ છ કિલોમીટર લાંબો છે. વચ્ચે નર્મદા નદી ઉપરનો બ્રિજ છે. અને આ બાજુ જો આ બાજુ દેખાય છે ને જે છાપરાવાળું, આજે આ આ એ એ રેલવે સ્ટેશન છે, ભરૂચ રેલવે સ્ટેશન. જેવું રેલવે સ્ટેશન પૂરું થશે ને એવું નર્મદા નદી આવશે. એટલે રેલવે સ્ટેશનની સાથે સાથે જ છે. રેલવે સ્ટેશન પૂરું થઈ ગયું છે. આ અત્યારે ઓફિસ છૂટવાનું ને બધું છૂટવાનું છે ને, ચાલુ ટાઈમ છે ઓફિસ છૂટવાનો. જો આ નર્મદા નદી, ઓફિસ છૂટવાનો ટાઈમ છે એટલે ટુ વ્હીલરનો ટ્રાફિક વધારે છે. જુઓ દોસ્તો, આ બાજુ નર્મદા નદી સામે અને આ બ્રિજ,
એ તો ફૂલ લઈ છે પાણી વજન છે.
આની ઉપર ચાલીસની સ્પીડ લિમિટ છે. જો આ બાજુ છે, આ બાજુ છે ને જે ઐતિહાસિક ગોલ્ડન બ્રિજ છે, આ એ લગભગ એકસો ને વીસ વર્ષ કરતાં બી વધારે જૂનો છે અને અત્યારે હેરિટેજ માટેની માગણી કરેલી છે. અંગ્રેજોએ બનાવેલો છે. અને એની બાજુમાં જો તમને દેખાતું હોય તો સિલ્વર કલરનો એક બ્રિજ છે, એ બ્રિજ રેલવેનો છે. અને આ બાજુ જુઓ નર્મદા નદી લહેરાય છે મસ્ત. આ આ બ્રિજ છે સીધે સીધો. જો બહાર વરસાદ ચાલુ થઈ ગયો છે દોસ્તો.
વાઇપર ચાલુ કરવું પડ્યું મારે. ઝીણા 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 છાંટા પડે છે, મસ્ત મજા આવશે. જો આવું નવું એટમોસ્ફિયર રહ્યું ને તો સફર મસ્ત થશે. દોસ્તો, હું જાઉં છું મારા કઝિનને ત્યાં. મારા કઝિન છે સુરત, એને ત્યાં જાઉં છું અને એને ત્યાંથી કાલે અમે એક જંગલમાં એક જગ્યાએ ફરવા જવાના છીએ. કઈ જગ્યાએ જવાના છીએ તમને કાલે કહીશું. વરસાદ ચાલુ થઈ ગયો છે, બહાર અંધારું છે. હવે આ સીધું અંકલેશ્વર આવશે. આ કેટલો જો હવે બ્રિજ, હવે બ્રિજ હવે છેક પૂરો થયો. કેટલો લાંબો બ્રિજ હતો આ. આ જુઓ મસ્ત એ બહારનું વાતાવરણ જુઓ કેટલું મસ્ત છે, ગ્રીનરી ગ્રીનરી. આ વરસાદ થયા પછી આ જો આ બાજુ વાતાવરણ જુઓ કેવું ગ્રીનરી ગ્રીનરી, એકદમ મસ્ત વાતાવરણ છે, ગ્રીન ગ્રીન. આગળ જે અંકલેશ્વર આવે એટલું જ પોલ્યુટેડ છે. એશિયાની મોટા મોટી જીઆઈડીસી છે. ચાન્સ મળશે તો તમને જીઆઈડીસી બતાવવા લઈ જઈશ. હવે જો વરસાદ ચાલુ થઈ ગયો છે, બહાર તમને કશું દેખાશે નહીં. આ સીધો અંકલેશ્વર જશે દોસ્તો. અંકલેશ્વર સિટીની વચ્ચે થઈને આ રસ્તો જશે દોસ્તો. મિત્રો, અંકલેશ્વર સિટી આવી ગયું છે. જુઓ આ બાજુ અંકલેશ્વરના ગામ ગામનો ગામડાનો પ્રદેશ આવી ગયો છે. આ બ્રિજ છે ને, આ એરિયા છે ને, ગડખોલ એરિયા છે. આ એરિયામાં મેં પહેલાં મારી કારકિર્દીની શરૂઆત મેં અહીંથી અંકલેશ્વરથી કરેલી છે, એટલે આ એરિયામાં અમે બહુ રખે રખડેલા છીએ. અને આ બાજુ સિટીમાં જવાનો વિસ્તાર આવશે. અને અમે હમણાં જો આ બાજુ બ્રિજનો રસ્તો છે ને, એ બાજુ અમે રહેતા. આ બાજુ બ્રિજનો જવાનો રસ્તો આવશે. આ બાજુ પણ બ્રિજ છે સામે જો દેખાય ને, એ બાજુ પણ બ્રિજ છે, એ બાજુ જવાનું આવશે. એ બાજુ જો આ બાજુ ગાડીઓ સાઈડમાં કે છે ને, એ બાજુ અમે એ બાજુ રહેતા. એ બાકરોલ ને એરિયા છે. આપણે સીધા જઈશું, અમે આપણે સીધા જઈશું, સીધા અંકલેશ્વર સિટી આવી જશે. અંકલેશ્વર city.
In three hundred meters, merge with Gujarat State Highway six, Gujarat State Highway seventy-six.
દોસ્તો, આ તમને અવાજ આવે ને ગૂગલનો, હું ગમે ત્યાં ગમે ત્યાં જાઉં ને ગૂગલ ઉપર જ જાઉં છું અને ગૂગલ ઉપર જ જવું જોઈએ, કારણ કે ટ્રાફિક હોય ને એટલે તમને બતાવી દે કે ભાઈ ટ્રાફિક કઈ કઈ જગ્યાએ છે, કઈ કઈ જગ્યાએ નથી, અને એ પ્રમાણે રસ્તા મળી જાય. કયા કંઈક ફસાવી દે એની ના નહીં, પણ મને હજી સુધી ક્યારેય ફસાવી નથી ગૂગલે. એકવાર તો મને ટ્રાફિકમાંથી એવી રીતે બહાર કાઢેલો ગામડામાંથી કે મારી લગભગ પિસ્તાલીસ મિનિટ એને બચાવી દીધી, નકર હું ટ્રાફિકમાં પિસ્તાલીસ મિનિટ ફસાતો રહેતો.
Continue on Gujarat State Highway six for two kilometers.
દોસ્તો, જો સામે સામે જે બ્રિજ દેખાય છે ને, ઓએનજીસી બ્રિજ બ્રિજ છે. એ અમે આવ્યા ત્યારે પેલા જૂનો હતો, હમણાં નવો રિનોવેશન થઈને આવ્યો છે. અંકલેશ્વર સિટી ચાલુ થઈ ગયો હવે તો કમ્પ્લીટ. અને અહીંયા એક કેબિન આવશે, એ કેબિન ઉપર મિત્રો અત્યારે જો છે ને આ ટ્રાફિક બહુ હશે આ ચોકડી ઉપર. અને અત્યારે જો અહીંયા છે ને આ કેબિન હશે, જો કેબિન અંદર વહી ગઈ, જો ત્યાં સામે કેબિન છે ને, એ કેબિન ઉપર અમે બહુ બેસતા. જો સામે પેલી કેબિન છે ને, કેબિનમાં અમે બહુ બેસતા. અહીંયા ટ્રાફિક જુઓ, ટ્રાફિક છે. ટ્રાફિકની ટ્રાફિકમાંથી નીકળી અને તમારી સાથે જોડાઈશું. ફાઇનલી અંકલેશ્વરનો ટ્રાફિક ચીરી અને અમે હાઈવે ઉપર ચડી ગયા છીએ. આ જુઓ, અમદાવાદ બોમ્બેનો હાઈવે છે, એશિયાનો બિગેસ્ટ હાઈવે છે. જો આ બાજુ જુઓ, તમને ખાસ બતાવું, આ બાજુ છે ને એશિયાનો મોટા મોટો ભંગારવાળો છે, અંસાર માર્કેટ કે અંસાર ભંગાર માર્કેટ, અંસાર માર્કેટ તરીકે ઓળખાય છે. આ બધું આખો બહુ અહીંથી છેક રેલવે ટ્રેક સુધીનો છે, લગભગ ત્રણ ચાર કિલોમીટર લાંબો આમ હશે અને અંદર ખાસું છે. તમારે ઇન્ડસ્ટ્રીયલને લગતી કોઈ બી વસ્તુ અહીંયા તમને મળી જાય ભંગારમાં.
Lane departure.
જુઓ હવે આગળનો હવે આગળનો ટ્રાફિક જુઓ દોસ્તો. હવે આ ટ્રાફિકમાં મને તો બહુ આદત નથી કેમેરાની, એટલે હું જાજુ તો બ્લોગિંગ નહીં કરું.
Lane departure.
આ જો હવે હમણાં છે ને
Lane departure.
GIDC આવશે, પાનોલી જીઆઈડીસી, એ બી કેમિકલનું મોટું ઝોન છે. હવે ગુજરાતીઓને ગુજરાતીઓને કહેવાની જરૂર ના પડે. જો સામે કંપનીઓ દેખાવા માંડી. બહાર મસ્ત વરસાદી વાતાવરણ છે, મસ્ત વરસાદ પડે છે બહાર, ધીરે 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 વધી ગયો છે, ધીરે ધીરે તો ના કહેવાય. ટ્રાફિક જોવો તમે અને બહારનું વાતાવરણ જોવો, મસ્ત મજા આવે એવું છે ડ્રાઇવિંગ કરવાની. મને તો આવા વાતાવરણમાં ડ્રાઇવિંગ કરવાની બહુ મજા આવે. જો સામે જો ફેક્ટરીઓ દેખાવા માંડી પાનોલી જીઆઈડીસીની, કેમિકલ કંપનીઓ, મોટી મોટી ફાર્માસ્યુટિકલ કંપનીની, કેમિકલ કંપનીની એવું બધું છે.
Lane departure. Lane departure.
જુઓ સામે દોસ્તો, આ વાઇબ્રેસ Wiper disturb નથી કરતા ને, કારણ કે વાઇપર તો મારે ચાલુ રાખવા પડે એમ છે.
Attention to the vehicle ahead. Lane departure.
આટલો ટ્રાફિક છે છતાં પાછળથી કોઈ લાઇટો મારે, બોલો. હું પહેલાં જો સામે કેમિકલ ફેક્ટરી દેખાવા માંડી, પાનોલી જીઆઈડીસી છે આ.
આજે ગાડીની પથારી ફરી જવાની છે, કારણ કે વાતાવરણ એવું છે ને
Lane departure.
એને લીધે.
Lane departure.
હવે જો બહાર વરસાદ, ત્રણે ત્રણ લાઈન ફૂલ છે દોસ્તો, ત્રણે ત્રણ લાઈન ફૂલ છે. હું ત્રીજી લાઈનમાંથી ઓવરટેક કરું કરવું છું, પણ હા આગળ એ બાઇક જાય છે.
Lane departure.
જો આ બાજુ કેમિકલ કંપની છે, પાનોલી જીઆઈડીસી ચાલુ થઈ ગઈ છે. વરસાદ ધીરે ધીરે વધે છે. એવી છત્રી ક્યાં નાખી? છત્રી બી અમે લીધી છે પ્રિકોશન માટે. જો વાતાવરણ જોવો તમે, એટલું મસ્ત મજા આવે એવું છે ડ્રાઇવિંગ કરવા માટેનું. તમે પણ મારી સાથે વરસાદની મજા માણો. વરસાદ વધ્યો દોસ્તો, જો મસ્ત વાતાવરણ છે ને. અહીંયા જો બાજુમાં નીમી બેસી ગઈ છે, મોબાઈલમાં કંઈક કરે છે, અને પાછળવાળા ભાઈને એટલી ઉતાવળ છે ને, વારે ઘડીએ લાઇટ માર્યા માર કરે છે. કોઈ મર્સિડીઝવાળા ભાઈ છે, જો વારંવાર લાઇટ મારે છે, મારવા દો એને લાઇટ, કારણ કે એને કંઈ સાઈડ અપાય એવું નથી. જો લાઇટો મારે છે, મારવા દો. ઘણાને આદત હોય લાઇટો મારવાની, મારવા દો. મોટી ગાડી આ હોય મતલબ એવો નહીં કે એને ગમે ત્યાંથી નીકળી જવાની છૂટ મળે, જે રીતે જવાતું એ રીતે જ જવાય.
Lane departure.
જો આ બ્રિજ આવ્યો ને, બ્રિજની બાજુમાં અહીંયા અહીંયા કેમિકલ Company ચાલુ થઈ ગઈ બીજી.
Lane departure.
આખો ઝોન કેમિકલ ઝોન જ છે દોસ્તો. જો આ અહીંયા બાજુમાં બીજી એક કેમિકલ કંપની ચાલુ થઈ ગઈ અહીંયા. આ બાજુ આખું જીઆઈડીસી ચાલુ થઈ ગઈ છે.
Lane departure.
જો આ બાજુ, જો આ બાજુ જીઆઈડીસી, આ બધી કંપનીઓની બિલ્ડિંગો દેખાય છે દોસ્તો. આવો નવો ટ્રાફિક છે, નવો નવો વરસાદ છે. આ બાજુ જુઓ, આ તમને બતાવી દઉં જીઆઈડીસી. આવો નવો ટ્રાફિક છે, નવું નવું બધું છે. એટલે હવે વચ્ચે કંઈક જોવા જેવું હશે તો તમને બતાવીશ, નહીંતર જો આ ભાઈ ક્યારના લાઇટો મારતા હતા પાછળના જીજે ફાઈવ વાળા, જો હજી લાઇટો જ મારે છે, જાણે કે એનો જ રસ્તો હોય એ રીતે.
Attention to the vehicle ahead.
જો આ બધી કેમિકલ કંપનીઓ ચાલુ થઈ છે.
Attention to the vehicle ahead.
તો ચાલો દોસ્તો, હવે આગળ કંઈક એવું બતાવવા જેવું હશે તો તમને બતાવીશ. બાકી આવો જ રસ્તો છે ને, આ રીતનું જ છે.
મિત્રો,
ઘરમાં છે ને જોઈ લેજે.
જો લોકેશન જુઓ, અમે જ્યાં જવાનું છે લોકેશન ઉપર આવી ગયા છીએ. એ જગ્યાનું નામ નથી લેતો, કારણ કે અહીંયા બધી રિસ્ટ્રિક્શન છે, સ્પીડ લિમિટ છે, વીસથી વધારે ચલાવી ન શકાય ગાડી, અને ટાઉનશીપની અંદર તો ઘૂસતા વીસથી ઉપરની ચલાવવાની, આ રોડ ઉપર ત્રીસ સુધી ચાલે. પણ એટમોસ્ફિયર જુઓ, બે બાજુ મસ્ત એટમોસ્ફિયર છે. અને ધીરે ધીરે અમે જઈએ છીએ, રસ્તા ભીના છે આખા રસ્તે. જો આ મોર રહ્યો, આખા રસ્તે વરસાદ પડેલો ધીરો ધીરો ધીરે. જો અહીંયા બી મસ્ત રોડ તમે જુઓ, એટલો મસ્ત રોડ છે ને કે આમ મજા આવે એવી છે એવું છે બધું મસ્ત છે. આમાં કેમેરા પેલા નાખી દીધો હતો, અત્યારે બંધ કરી દીધો છે મેં. હવે પેલી એની ગેટ આવે એ પહેલાં હું કેમેરો બંધ કરી દઉં. ત્રીસની વધારે સ્પીડ જાય છે. જો કેવો મસ્ત માહોલ છે, કાગડા અને પક્ષીઓ ઉડે છે. મિત્રો, અમારે જે જગ્યાએ જવાનું હતું એ જગ્યાએ અમે પહોંચી ગયા છીએ. શું બહાર ક્યાંક જવાનું થશે તો બતાવીશું, નકર અહીંયા તમને બાય બાય.